તો ભાજપમાંથી સસ્પેન્ડ થયેલા જ્યોતિ પંડ્યાએ નિવેદન આપતા કહ્યું કે હજુ મેં કોઈ પાર્ટીમાં જોડાવાનું વિચાર્યું નથી. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ મારો સંપર્ક કરે છે તેવું જ્યોતિ પંડ્યાએ કહ્યું. કોઈએ તો ખુલીને બોલાવવું પડશે. વડોદરાના વિકાસ માટે જે યોગ્ય જણાશે તે કરીશું તેવું જ્યોતિ પંડ્યાએ કહ્યું.
વડોદરાના રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ રહી ચૂકેલા અને વડોદરાના મેયર રહી ચૂકેલા જ્યોતિબેન પંડ્યા, ડૉક્ટર જ્યોતિબેન પંડ્યા, કે જેઓએ કાલે નારાજગી વ્યક્ત કરી. સવાલ એક જ છે કે આપ પાર્ટીમાં જોડાવાના છો કે કેમ?
આવું બધું કંઈ મેં વિચાર્યું નથી, મેં કશું નક્કી નથી કર્યું. શહેરના ઘણા બધા લોકોના સંપર્ક થઈ રહ્યા છે, એટલે કદાચ વિચારવું પડે તો એ ચોક્કસ વિચારીશું. હું કંઈ ડરતી એ નથી એ વિષયથી.
છે, પણ આપની ટોપી પણ પહેરી લેવાય એવું કહેવાય.
લોકશાહીનો ઉત્સવ છે, પર્વ છે, જેની અંદર પોતાનું મન જણાવવાનો હક છે નાગરિકોને. નરેન્દ્રભાઈ મોદી મારા આદર્શ રાજનેતા છે અને એટલા માટે અત્યારે હું એટલું તો ચોક્કસ કહીશ કે વડોદરા એ પણ મારી પ્રાયોરિટી છે અને જે જરૂર પડશે, જે મારા વડોદરાના લોકો મને કહેશે, હું કરીશ.
અત્યારે વડોદરાના લોકો શું કહી રહ્યા છે, તમારા કાર્યકરો જે સંપર્કમાં હોય?
વડોદરાના નાગરિકો એવું કહે છે કે બેન, તમે સાચું કીધું છે અને અમારા દિલમાં પણ આ જ હતું અને સારું થયું તમે સામે આવીને કીધું.
છે કે બેન ચૂંટણી લડો,
ઘણા બધા એવું બી કીધું છે.
એટલે જ્યોતિબેનની ટીમ છે પાછળ.
ટીમ તરીકે અમે લોકો જે કરી શકીશું, મારા માટે તો વડોદરાનો દરેક નાગરિક મારી ટીમ છે.
20 વર્ષથી ભાજપમાં છો, ભાજપની પણ એવી ટીમ હશે કે જે નારાજ છે, જે તમારી પાસે હશે.
ઓબ્વિયસલી ઘણા બધા લોકો મારા સંપર્કમાં છે.
ખુલીને સામે પડ્યા, બીજું કોઈ કેમ નથી?
મને લાગ્યું કે મારે ભલે પોલિટિકલ સુસાઇડ કરવું પડે તો કરવું પડે, પણ કોકે તો આ કહેવું જ પડે.
ભાજપ અધ્યક્ષે તો એમ પણ કહ્યું છે કે બેનને મનાવવાના પ્રયાસ કર્યા, હજુ પણ મનાવી રહ્યા છે અને તેઓ અમારી સાથે કામ કરે, જોડાય તો અમને વાંધો નથી.
વેલ, બધા મારા માટે રિસ્પેક્ટેડ છે.
આનું તો કોંગ્રેસ પણ લાભ લેશે ને?
બધા લેશે, બધા સંપર્ક બી કરે છે, પણ એનો અર્થ એવો થોડી છે કે હું ઇલેક્શન લડવા બધાની સાથે ઊભી થઈ ગઈ છું.
પરંતુ એટલું તો કહી રહ્યા છે કે આપ પાર્ટી કે કોંગ્રેસ પાર્ટી સંપર્ક કરે છે તેમને પોતાના પાર્ટીમાં લેવાનો, કારણ કે ખૂબ જ જૂના કાર્યકર છે. શું પગલાં લે છે, શું નવો વળાંક લાવે છે તે જોવું રહ્યું. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, Vadodara.